અહીંયા એક સરસ મજાનું ચિત્ર લગાવેલું છે, ચિત્રનો ચાર્ટ છે. તો એ ચિત્ર ચાર્ટને તમે જોયો? યસ, જોયો. તો હવે આપણે ચર્ચા કરીએ તેની, બરાબર? જેને જવાબ આવડે ને એને આંગળી ઊંચી કરવાની, બરાબર? ચલો, પહેલો પ્રશ્ન, આ શાનું ચિત્ર છે ભાઈ? પ્રિયાંશી? દરિયાનું છે. સરસ. જો ચિત્રમાં લખેલું છે, રંગોથી ભરેલો સમુદ્ર. સમુદ્ર હોય ને દરિયો, દરિયાને સમુદ્ર કહેવાય, સાગર કહેવાય, દરિયો કહેવાય, અંગ્રેજીમાં સી કહેવાય. શું કહેવાય? સી. તો આ દરિયાની અંદર આવી દુનિયા હોય, બરાબર? તો ચલો, દરિયાની અંદર તમને શું શું દેખાય છે? જેણે જે જે જોયું હોય તે કહેવાનું. ચલો પ્રિયાબેન, તમને શું દેખાયું દરિયામાં? જલપરી દેખાઈ. વાહ વાહ, સરસ, જલપરી છે, સરસ. ચલો કુમત, તને શું દેખાયું? કાચબો દેખાયો, વાહ. શ્રુતિબેન, તમને શું દેખાયું? મોતી દેખાયા. રિદ્યા, તને શું દેખાયું? ડોલ્ફિન માછલી દેખાઈ. આ મોટી માછલી છે તેની અંદર આ માછલીનું નામ આવડે છે કોઈને? કઈ માછલી કહેવાય? ડોલ્ફિન. ચલો, આ બીજી એક મોટી માછલી છે, એને શું કહેવાય? એનું નામ શું? વહેલ માછલી. દુનિયામાં સૌથી મોટું કોઈ પ્રાણી હોય ને તો વેલ માછલી હોય, હાથી કરતા પણ મોટી. જમીન અને પાણી બંનેમાં થઈ અને સૌથી મોટું પ્રાણી કયું? તો વહેલ માછલી. જુઓ, દરિયાની અંદર આ એક સાધન છે, વ્હીકલ છે, બરાબર? અંદર માણસો બેઠેલા છે, તો એ સાધનને શું કહેવાય ભાઈ? પાણી ઉપર જે તરે એને હોડી કહેવાય. હોડી, આગબોટ, આ તો પાણીની ઉપર તરે, સ્ટીમર. પણ દરિયાની અંદર પાણીમાં જવું હોય તો એનું શું કહેવાય? સબમરીન કહેવાય. શું કહેવાય ભાઈ? સબમરીન. શું કહેવાય? સબમરીન. સબમરીનની અંદર બેસી અને આપણે દરિયાના પાણીની અંદર છેક જઈ શકીએ, એની અંદર પાણી અંદર ના જાય, બરાબર? ચલો, સબમરીનમાં કેટલા માણસો બેઠેલા છે? કુલદીપભાઈ બોલશી. ત્રણ બેઠેલા છે, વાહ. સબમરીનના ઉપરના ભાગમાં પ્રકાશ છે, જો લાઇટ છે, લાઇટ. તે લાઇટ કેમ હશે ભાઈ? શા માટે લાઇટ હશે? આપણે જો રાત્રે ગાડી લઈને નીકળીએ, બાઇક, કાર, બસ, તો આગળ લાઇટ કરવી પડે તો જ દેખાય આપણને. એમ દરિયાની અંદર બહુ ઊંડા જો ને એટલે અંધારું હોય, ત્યાં સૂર્યપ્રકાશ પહોંચે નહીં, એટલે અંધારામાં કશું દેખાય આપણને નહીં. એટલે સબમરીનના ઉપરના ભાગમાં અજવાળું હોય, લાઇટ હોય, એટલે આપણને બધું દેખાય. આ ચિત્રની અંદર આ માણસ એક તરતો તરતો જાય છે, જુઓ, પાણીની અંદર, દરિયાની અંદર. એને શું કહેવાય ખબર છે? મરજીવો કહેવાય. શું કહેવાય? મરજીવો. એ એને કપડાં એવા પહેરેલા હોય, ચશ્મા પહેરેલા હોય, એટલે પાણી આંખોમાં ના જાય. અને પાછળ એક બાટલો હોય ઓક્સિજનનો. એ મરજીવો શું કરે? તો દરિયાની અંદર ઊંડી ડૂબકી મારે અને મોતી, કિંમતી પથ્થર એવું શોધી લાવે. આ એક પ્રાણી છે અહીંયા જુઓ, આ એક પ્રાણી છે અહીંયા જુઓ, ઘોડા જેવું મોઢું છે. એને આપણે શું કહેવાય? નામ આવડે છે કોઈને? શું કહેવાય? જળઘોડો. જો એનું ઘોડા જેવું મોઢું છે. ચલો, જળઘોડા કેટલા છે ગણીને મને કહો, આગળ ઊંચી કરજો. જળઘોડા શોધી કાઢો, કેટલા છે? બોલો, કેટલા જળઘોડા છે? ત્રણ જળઘોડા છે. ચલો ગણીએ આપણે. આ જોજો, પ્રાણી કેવા રંગનું છે? પેલા રંગ કોઈ નહોતો. ચલો, પિંક એટલે ગુલાબી. તો એનું નામ શું? હે, શું નામ? ઓક્ટોપસ. શું કહેવાય? ઓક્ટોપસ. જુઓ ઓક્ટોપસ, ઓક્ટોપસ કેવું છે જુઓ. અહીંયા દરિયાની અંદર ઓક્ટોપસ એવો જીવ જોવા મળે આપણને. દરિયાઈ જીવો કહેવાય આ બધા. આ જીવનું નામ ખબર છે આનું? એને જેલીફિશ કહેવાય. શું કહેવાય? જેલીફિશ. એટલે એ ઝેરી હોય. આપણે કેમ સાપ ઝેરી હોય એમ જેલીફિશ પણ ઝેરી હોય. એટલે દરિયાની અંદર કોઈ જગ્યાએ એવી ઝેરી જેલીફિશ રહેતી હોય ને, તો ત્યાં બોર્ડ મારેલું હોય કે ભાઈ, આ દરિયામાં જેલીફિશ રહેશે તો આપણે હાચવીને દરિયામાં નાહવું પડે. ચલો, બીજું એક પ્રાણી છે. આ પ્રાણીનું ઓળખો છો કોઈ આને? તારા માછલી. સરસ, તારા માછલી. એને અંગ્રેજીમાં સ્ટાર ફિશ કહેવાય. સ્ટાર ફિશ. કેમ તારા માછલી નામ પડ્યું હશે એનું? આ માછલીને તારા માછલી નથી કહેતા, પણ આ માછલીનું કેમ તારા માછલી નામ આપ્યું હશે આપણે? એ સ્ટાર જેવી છે, તારા જેવી છે. એનો આકાર કેવો છે ભાઈ? તારા જેવો. જુઓ, એ માછલીનો આકાર કેવો છે? તારા જેવો, એટલે એને તારા માછલી કહેવાય. મોતી દેખાય છે, મોતી. જો મોતી અહીંયા આ છીપલાની અંદર મોતી છે. અહીંયા એક મોતી છે, અહીંયા એક મોતી છે, અહીંયા એક મોતી છે. મોતીની આપણે માળા પહેરીએ. ચલો, વેલ માછલીનો રંગ કયો છે? વાદળી રંગ છે. કયો? આ સ્ટાર માછલી છે, તારા માછલી, એનો રંગ કયો છે? લાલ રંગની છે. જલપરીએ ઉપરનો ભાગ ટોપ કેવા રંગનું પહેર્યું છે? પીળા રંગનું. વાહ. કાચબા કેવા રંગના છે ભાઈ? લીલા રંગના છે. અંદર ચિત્રમાં જલપરી બતાવી, એવી જલપરી તમે ક્યાંય જોયેલી? ટીવીમાં ભારેલી. હવે દરેકે આમાં તમને શું સૌથી વધારે ગમે એ મને કહેવાનું. ચાલો પ્રિયાબેન, તમને ચિત્રમાં શું સૌથી વધારે ગમે? જલપરી સૌથી વધારે ગમે. તમે દરિયો જોયો છો ક્યાંય? દરિયો જોયેલો કોઈએ? બોલો જોરથી. દ્વારકા. પછી બીજે ક્યાંય? તમે પેલા મરજીવાની જેમ તમે દરિયાની અંદર ઉતરો તો તમે અંદરથી શું લઈને આવો? હરેશ, તું શું લઈને આવો? હીરો લઈને આવે. સરસ. તું શું લઈને આવ કુલદીપ? મોતી લઈને આવે. શ્રેયા, તું કે જેવ એ મોતીને શું કર્યું તું? કરો. શ્રુતિ, તું શું કર્યું?
ભગવાન પાસે મૂક. સરસ. બીજું અર્થ, મોતીને શું કરે? વેચ. સરસ, પૈસા કમાઈ લ્યા. તું શું કરે મોતીને? રમ. સરસ. રમાડું નહીં, રમું હું. કોઈ એમ કહેશે કે નાની માછલીઓ કેટલી છે બધી થઈને ગણી કાઢો કોઈ. નાની માછલીઓ બધી ગણી કાઢો, કેટલી છે? 17 છે. ચલો, તારા માછલી ગણીને મને બતાવીને કોણ કહેશે? ઉભા રહો, આંગળી ઊંચી કરજો.
2, 3.
શોધી કાઢ. બીજી પણ એક તારા માછલી જ છે અંદર. હા, છે ને? હા, તો કેટલી થઈ તારા માછલી? 4. સરસ. આ ચિત્રની અંદર કોઈને શંખ દેખાય છે? શંખ. યસ, સુરતીબેન બતાવો. અહીંયા શંખ છે, જુઓ શંખ, બરાબર? પરી કેમ હસે છે ભાઈ? પરી કેમ ખુશ થઈ ગઈ છે, હસે છે? હે? માછલી જોઈને. એક વિચાર્યું તમે, પેલો મરજીવો છે, એ મરજીવો એને શ્વાસ લેવા માટે એ બાટલો લઈને જાય છે અને પરી તો એમનેમ બેઠી છે, તો પરી કેમ શ્વાસ એમનેમ લઈ શકતી હશે? ઘર હોય એટલે. કારણ કે એનું જો પૂંછડી માછલી જેવી છે, એટલે જલપરી માછલી જેવી જ છે. માછલી પાણીમાં રહી શકે છે તો જલપરી પણ પાણીમાં રહેતી હશે. માછલી જે છે ને એ પાણીની અંદર જે ઓગળેલો ઓક્સિજન હોય ને એ લે, તો જલપરી પણ એ રીતે લેતી હશે, તો એ જીવતી હશે. એ જલપરી શું ખાતી હશે? વિચારો બધા. હે, બોલો. ઘાસ ખાતી હશે. સરસ. બીજું કહો, કંઈક શોધીને લાવતી હશે.